આમ તો તમારી સામે છું, તમે મને જોઈ શકો છો, સફેદ વાળ ને સફેદ દાઢી સાથે, આંખે ચશ્મા સાથે. સ્વાભાવિક છે કે થોડીક સમજણ, થોડુંક ડહાપણ એવી વાતો મારી વાતોમાં તમે સાંભળો છો ને અપેક્ષા પણ રાખો, પણ એવું થોડું છે કે જે સરસ સુગંધીદાર સમય તમે જીવ્યા એ અમે ન જીવ્યા હોઈએ તો સ્મરણ તો એનું હોય ને. એક તદ્દન એવી હળવી ફૂલ રચના. કદીક એ ભણતી તી જે મારી સંગાથે, રમતી તી જે કદી શેરીમાં સાથે સાથે, હજી દાવ દેવાનો બાકી મારે માથે, કદી લાગતી તી જે સુંદર સુંદર પરીઓ, હશે આજ ક્યાં એ સઘળી ગમતી છોકરીઓ, હશે આજ ક્યાં એ સઘળી ગમતી છોકરીઓ. નામ જાણતો કોઈના, કોઈને સપને જાણી, કોઈ મળે જો સામે તોય રહે અજાણી, મનગમતી એ પળને મનમાં મનમાં માણી, ભાવ હૃદયનો હૈયે ખીલતા પહેલા ખર્યો, હશે આજ ક્યાં એ મનગમતી છોકરીઓ. આજ હશે કોઈની નાની, કોઈની દાદી, સ્વસ્થ હશે કોઈ તો કોઈ સાજી માંદી, હશે કોઈ મોડર્ન તો કોઈ સીધી સાદી. વીતેલા વર્ષોમાં કેટલો સમય છે સરિયો, હશે આજ ક્યાં એ મનગમતી છોકરીઓ. વધતી વયની સુગંધ મીઠું હશે ફોરતી, સ્મરણ મંજરી કદીક મનમાં હશે મોહરતી, વીતેલા વર્ષોને હશે શું યાદ એ કરતી, મનને કાંઠે હશે ઘૂઘવતો નામનો દરિયો, હશે આજ ક્યાં એ મનગમતી છોકરીઓ. હતા જે કાળા વાળ હવે એ શ્વેત થયા છે, હતા જે કાળા વાળ હવે એ શ્વેત થયા છે, વય ને સમય એ જાણે ત્યાંના ત્યાં જ રહ્યા છે, લાગે છે કે વર્ષો એ ના ક્યાંય ગયા છે, સ્મરણોનો વરસાદ આજ એવો ઝરમરિયો, હશે આજ ક્યાં એ મનગમતી છોકરીઓ.
ગમવાને ના હોય કોઈ બંધન ઉંમરના, ગમવાને ના હોય કોઈ બંધન ઉંમરના, આજ સાઠના હો ને ત્યારે હો સત્તરના, યાદ બને વરસાદ ને વાદળ હો અત્તરના, મહેક મહેકતું હૈયું જાણે કે અત્તરિયો, હશે આજ ક્યાં એ મનગમતી છોકરીઓ? તો એ મનગમતા ચહેરાઓ અને એ ચહેરાઓની સ્મૃતિની સુગંધ એ પણ આ સ્મરણ સંહિતાનો એક રસપડે એવો ભાગ છે.